નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આડેધડ ખોદકામને કારણે કેટલીક જગ્યાએ ગેસ લાઇનમાં લીકેજ થવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે. જો કે ગેસ વિભાગ અત્યારે તો હાલ નવાપુરા જે ગંગોત્રી એપાર્ટમેન્ટ છે ત્યાં પહોંચી ચૂક્યું છે. જે પ્રકારે ગેસ લાઇનમાં લીકેજ હોવાની ઘટના અહીંયા માહિતી મળી હતી અને તેને લઈને સ્થાનિક નગરસેવક પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. આપ જુઓ કે અત્યારે હાલ ગેસ લાઇનની જે લાઇન છે તે બંધ કરી દેવામાં આવી છે, પરંતુ જો કે જે પ્રકારે આડેધડ ખોદકામને કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. જો કે હજુ પણ ગેસ છે તે ગેસની સ્મેલ છે તે સામે આવી રહી છે. આપ જો કે જે પ્રકારે હવે સમારકામ થઈ રહ્યું છે, કારણ શોધવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ ચોક્કસથી જે પ્રકારે આ ગેસ લાઇનમાં લીકેજ થવાને કારણે આપ જુઓ કે સમગ્ર વિસ્તારમાં આ ગેસની દુર્ગંધ પણ મારી રહી છે. ત્યારે આ વાતની જાણ નગરસેવકને પણ થતાં તેઓ પણ અહીંયા પણ અહીંયા પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે નગરસેવક જાગૃતિબેન કાકા પણ તેઓ અહીંયા પહોંચી ચૂક્યા છે અને ગેસ લાઇનનું સમારકામ કરવા માટે અધિકારીઓને પણ બોલાવી લેવામાં આવ્યા છે. જુઓ કે જે પ્રકારે આ કામગીરી થઈ રહી છે, એના સ્થાનિકોએ જે પ્રકારે જણાવ્યું હતું કે ગેસ છે તે લીકેજ થઈ રહ્યો હતો ને ખૂબ મોટા પ્રમાણમાં લીકેજ થયો હોવાનું પણ સામે આવ્યું છે. જો કે જે પ્રકારે નગરસેવક પણ અહીંયા પહોંચ્યા છે, જોઈ શકો છો જે પ્રકારે નગરસેવક અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે સીધા વાત કરું છું. જાગૃતિબેન, શું કહેશો, લીકેજની જાણ થઈ છે, શું મામલો સામે આવ્યો,
બાજુમાં જ મારા ઘરની પાસે જ ગેસની લાઈન જતી હતી. રોડ પ્રોજેક્ટવાળા કામ કરી રહ્યા હતા. અહીંયા આગળ એકદમ જ એમના જેસીબીથી ગેસની લાઈન લીકેજ થતાં તરત જ ગેસ ડિપાર્ટમેન્ટને જાણ કરતાં ગેસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ તરત જ આવી ગયા છે ઘટના સ્થળે અને કામગીરી ચાલુ કરી દીધી છે.
શું કારણથી આ ગેસ લાઈન તૂટી એવું સામે આવ્યું છે?
હા, એ ગેસ લાઇનમાં પેલું જેસીબીથી ખાડો ખોદતા હતા એટલા માટે જેસીબીનો દાંતો વાગી ગયો એટલે ગેસ લાઇન તૂટી ગઈ છે.
આ મામલે ઉપર સુધી રજૂઆત કરો, કારણ કે આડેધડ આ પ્રકારનું ખોદકામ કરતા હોય છે ને તેના લઈને અનેક.
ચોક્કસ એના માટે મેં રોડ પ્રોજેક્ટમાં પણ જાણ કરી દીધી છે, સિટી એન્જિનિયરને પણ જાણ કરી છે, ગેસ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરી છે અને કમિશનરશ્રીને પણ જાણ કરી છે.
બિલકુલ, તો આ હતા નગરસેવક જાગૃતિબેન કાકા, તેઓ અહીંયા પહોંચ્યા છે અને હવે ગેસ લાઇન બંધ કરાવી દેવામાં આવી છે મુખ્ય લાઇનમાંથી, કારણ કે જે પ્રકારે અહીંયા ગેસ લાઇન લીકેજ થવાના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. હાલ તો જે પ્રકારે રોડ ખાતા પ્રોજેક્ટ તરફથી અહીંયા કામગીરી ચાલુ કરવામાં આવી હતી અને જો કે જેસીબીના કારણે જ આ લીકેજ થયું હોવાનું પણ સ્પષ્ટ માનવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે હાલ ગેસ વિભાગની ટીમ અહીંયા પહોંચી છે અને ગેસ લાઇનની જે મુખ્ય લાઇનમાંથી આ લાઇન બંધ કરી દેવામાં આવી છે. એટલે આ પ્રકારનું લીકેજ હતું તેવી પણ વાત સામે આવી હતી. જો કે આડેધડ ખોદકામને કારણે આ પ્રકારની ઘટના સામે આવી છે. હાલ ગેસ વિભાગના અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને આ સમારકામ કરવાનું કામગીરી શરૂ કરી દીધી છે. જો કે મોટી દુર્ઘટના ટળી છે, કારણ કે જે પ્રકારે ગેસ લાઇનમાં લીકેજ થયું અને ભડભડ ગેસ બહાર નીકળવો, તેના કારણે ગેસ બહાર નીકળવાનો ભારે દુર્ગંધ પણ વિસ્તારમાં મારી રહી હતી. ત્યારે આ જુઓ કે જે પ્રકારે જે ઘટના સામે આવી છે, હાલ નગરસેવક જાગૃતિબેન કાકા પણ અહીં પહોંચ્યા છે અને તેઓ આ નિગરાની હેઠળ કામગીરી ચાલી રહી છે. તેઓ દ્વારા પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ સાથે રોડ વિભાગના જે એન્જિનિયર છે, સિટી એન્જિનિયર, તેઓને પણ આ બાબતની જાણ કરવામાં આવશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.